મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આજે છે મહાશિવરાત્રિ, તો બધાને હેપ્પી મહાશિવરાત્રિ. અને હાલો મહાદેવના મંદિરે જાય છે, તો હાલો બધા. ભાઈ તો હાલતા થઈ ગયા સાયકલ લઈને. ગયા છે હજુ આપણે કેમનું જવું હજુ? આ શું છે?
શિવરાત્રી.
એટલે મહાદેવના મંદિરે દર્શન કરવા જવા કા?
મહાદેવ નો બર્થડે હે આજે.
ના, એ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા એટલે.
ક્યોંકિ નો બર્થડે હે આજે.
નથી, આદિ એ છે ને અંતે એ જ છે, મહાદેવ જ છે. હો.
પણ એનો બર્થડે આવે હે.
હા, એનો આજે બર્થડે છે. બસ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા ને એટલે. કે નહીં હજુ?
આપણને પૂરા પાણી.
કેવી ટાઢ પડે અત્યારે? ટાઢ ના પડે દીકરા.
મને તો પડે.
જતા શિવ સાયકલ બગાડે. શિવ, આ પહોંચી લેજે. હજુ ટાઢ પડે કે નહીં ગાડીમાં? હજુ મહાદેવ જોતા કેવું મસ્ત મસ્ત લાગે.
આ પડે. લાગે પડે ના બોલાવી.
હજુ ગાય ગા આપણે પહોંચી ગયા હતી તુંગેવાડા છું.
હાલો, હાલીને ચડવું નહીં છે.
હા, હાલો મૂકી દે અહીં ગાડી તો ઉપર ચડ પગથિયે.
ગાડી નહીં, હું તો ગાડી લઈને ચડાવી.
હા, તો અમે પગથિયે જ ચડી જાઉં. હાલો, ગાડી લઈને એને હાલીને કેટલી વાર લાગે? તમે જવા દ્યો, તમે નથી જાવ યા ઉપર ઉપજો પગથિયે આગળ, તો આમ પગથિયે જ ચડી. અરે તો જો મહાદેવના મંદિરે પગથિયેથી ચડી છે, તો હાલો બધા મહાદેવના દર્શન કરવા. મારા શિવભાઈ વાહે રહી ગયા છે.
જગત્પંચપરાધાનંજાષ્ટદક્ષિણઃ તદતિ વૈશ્વકર્મણઃ ત્વદેવી ખુન્નો દધતા હિરણ્યદક્ષિણાં સમર્પયામિ. એક મારા લઈ ગયો મારા.
શિવ, હાલ હવે જો પહોંચી જાજો, માંથી પગથિયે ઉતરીને આવી આવજો. હું ને પપ્પાને બધે જાય છે. હવે નિરાતે ઉતરજો, પડતો નહીં હો. હજુ હવે ટાઢ પડે કે નહીં?
નહીં.
નહીં, એ ઉતરી ગયો હવે. એને ઉતરતા વાર નથી લાગતી શિવને. ક્યાં એ રહ્યો જો. હું તો શિવને ગયો શિવ જટ આવી જાજે હવે, એમ જાય હો પપ્પા. ના, હાલ હાલ હાલ, હાલો આવ. અટાણામાં કેટલી ભીડ હતી તુંગેશ્વરમાં જતા. આજ આખો દી તો પછી અટાણે ક્યાંય હક ન તારે જોતા એક તો છે કેવું કૂતરું.
સુરત કેમ બાકી અટાણા મહી ગયો હતા? હજુ નવ ટાટ ચડી હો બાકી. હજુ ટાટ પડે કે નહીં? હે હજુ
અહીં આગળ નથી બેઠો, એને ખબર હતી કાટ પડશે જ.
તીતા રસ્તામાં અટાણે ગાડીમાં તો ઠરે જ ને. ગયો તો કેમ આટલી વાર લાગી હતી? આપણે અમે ગયા ને બધા તોય કયું ના તારે વાટ જોઈને વા ઊભા હતા પગથિયા આગળ.
મમ્મી
પપ્પા ને ભાઈને, પપ્પાને એક તો મોડું થતું હતું,
સાયકલ નથી જવાતી.
પણ એમની તને કીધું તું ને આમ રોડે રોડ આવજે, તો કેમ આમ અહીંયા ઓલા ઢારિયા દેવામાં સાયકલ ચડે કોઈ દી?
ગાય હતી
એમની તો પપ્પા ભેગું ગાડીમાં ના બેસી જવાય.
ના.
હે ચંદન આમ જોતા કેમ ચાંદલો કર્યો હતો તે?
તે કયું પછી વિકાઈ ગયું તો
તો પણ દીકરા તને ઓનાથી કરતી હતી તો પછી ઓનું ટીપું પડ્યું તો તારા હાથને બધું ભરાઈ ગયું એટલે. હે હજુ
નથી રહેતું.
આજ તમારે એમાં પૂજા કરાવશે નહીં શંકર ભગવાનની? કરાવીએ કે?
અમને નહીં કરાવે, અમને નહીં કરાવે.
હા, તો તમને નહીં કરાવે તો કેને કરાવીએ? શિવને. હજુ તે ખાઈ લીધું હજુ?
હા
અટાણામાં આપણે દર્શન કરીએ બધા કા શિવ?
મમ્મી, આનું કઈ કેમ ને ચંદન.
કેનું? તો હવે ચંદનનું શું કરવું? ટિફિન લઈ જવાનું છે કે જમવાનું છે નિશાળે?
જમવાનું બપોરે બપોરે બે વાગે તેડી જવાનું, બાર વાગે જમવાનું થઈ જાય.
શું છે જમ એમની તેડવા આવવાનું છે કે બસ મૂકી જાહે?
બસ મૂકી જાહે.
તો ભલે તું કે કે તેડી જવાનું એટલે તેડવા નહીં આવે કોઈ હો.
તેડી જાજો મૂકી. એમ નહીં, માં નહીં, મોક પર નહીં.
એમ નહીં, ઓ અહીંયા ને બસ ઊભી રાખે અહીંયા. પણ દીકા હાઈ લાવજો ને, આજ તો ઠેલાય નથી. હે અચુ, આજ તો હાઈ લાવશો કે?
હા. હર હર મહાદેવ, કેમ છો બધાને? મજા મને તો અમે હેને તુંગેશ્વર ગયા હતા.
મને.
તુંગેશ્વર દર્શન કરીને આવતા રહ્યા અમે ને મારા પપ્પા ને બધાય. મોડું હા, મોડું થઈ ગયું ને પપ્પા હેને ખાધા વગર વયા ગયા.
મમ્મી ને બધા. તું તો સાયકલ લઈને ગયો તો કા? પપ્પા આજ પછી હું શિવરાત્રી રહી નાખી, નકર પપ્પા શિવરાત્રી કોઈ દી રીએ. હવે બોલ બધેને હેપ્પી મહાશિવરાત્રી.
મહાશિવરાત્રી.
અત્યારે વાગ્યા છે સવા નવ અને છોકરાઓ આવ્યા છે સ્કૂલે અને હવે મારે બધું ઘરનું કામ કરવું છે મહાદેવ. તો અત્યારે વાગ્યો છે એક અને છે મહાશિવરાત્રી, તો હાલો જેને ફરાળ કરવો એ આવી જાજો. સામો વઘાર્યો છે, ખાલી કેરી છે, છાશ છે, દહીં છે. તો હાલો ફટાફટ ફરાળ કરવા આવી જાજો. નિછાલેથી આવ્યો તા ખાલા જમવાનું હું હતું નહીં કેતા ખાલી કેમ નહીં કે?
એક સાસ,
એક સાસ, પછી બીજું
એક ફરાળીયો ચેવડો,
એક ફરાળીયો ચેવડો, પછી
પછી ગુંડી, ગાંઠિયા,
ગુંડી, પછી ગાંઠિયા, પછી
પછી ઓલી કાચડી,
કાચરી, પછી સામો. તો
ઓલી ઓલી દાણા જેવી ખીચડી ના હોય.
ઓય, હાબુદાણાની ખીચડી.
હા, ઈ.
ઓય હા.
પૂરું પછી એક શાક.
પછી પૂરું. પછી આજ શું કરાવ્યું હું તમને નિશાળે? હે, આજ તમ
એ તો આ મારી થાળ.
તારી થાર નહીં, મને કે આજ નિશાળે શું કરાવ્યું? અહીંયા જો મંજુ માહી સીતાફળ લઈ આવ્યા, એ પડ્યું. શિવ, એક તારું. શિવ, એક ભાઈને દઈ દે.
ભાઈ બે ત્રણ પીળા ટીંગાતા હતા, પણ ઓલા છે ને હવારમાં પેલા ઓલી સુમી ને ઈ સાહેબ બધા આવ્યા ને એમાં ગૂંચવાઈ ગયા બધા.
એ
ભાઈ બીજા બે તાજી મેં ઘાલી ને તઈ તોડી નાખી.
તમારે સીતાફળીમાં આવે સીતાફળ?
એ હા, હમણાં તો વચમાં આવ્યા હતા ને બહુ જ, પણ તમે કોઈ દી કોઈ આવ્યા જ નહીં ભાઈ.
પણ અમને કોઈ નવરાત જ નથી આવતી આવવાની.
માં તારા દીકરા ચમચી લઈ લે એમ કર.
નિશા અચુ હરખો બેન ખાઈ લે. જન સાંભળ્યો તો રામ મંદિર ક્યાં આવ્યું?
રામ મંદિર.
આપણા ગામમાં કે ક્યાં ગામમાં?
હા, યશાપર.
જસાપર. પછી જેને આ કયું મંદિર કયું છે ઈતા કે?
રામ મંદિર.
રામ મંદિર આપણા ગામમાં છે કે?
આપણા ગામમાં છે.
હા.
ગામનું નામ તો કે?
આજ શું છે જનિયા? આજ શું છે?
શિવરાત્રી.
હા, એટલે તમે આપણે દર્શન કરવા આવ્યા બધે કા? હે, પ્રસાદી બધાય જગ્યાએ કઈ રેવા દીધી બાકી કે બધી ખાઈ જ ગયા?
પ્રસાદી ધરો કર્યો કે
હે
બધાને ઘરની ખાઈ ગયા કે.
હે
બધી.
દેવ, આ મંદિર મેં પહેલી વાર જોયું રાણેશ્વર. આટલા વર્ષથી આ ગામમાં રહી. અંશ જે જે કરી લ્યો. મહાદેવનું મંદિર છે એ કાં અચુ અચુ. હા, મારા અંશની તો જો માથું રહીને પગે લાગતા આવડે. અંશ, રાણેશ્વર મહાદેવ. કેદુનું કહેતી હતી કે અહીંયા આવું જ છે, આજે આવું જ છે, ત્યાં તો હવાઈ ગયું. આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને હેપ્પી મહાશિવરાત્રી. Bye bye.